હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું બધા જનું આપણી ચેનલ SB ક્લાસમાં. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 9 ગણિત વિષયના અસાઇનમેન્ટનું સોલ્યુશન કરતા હતા. એમાં હવે આજે આપણે જોવાના છે કે પ્રકરણ નંબર 4, વિભાગ C, પ્રકરણ નંબર 4, બરાબર. જોઈએ એનો પેલો ક્વેશ્ચન છે. ભાઈ, અહીંયા તમને એક સમીકરણ આપેલું છે, એફ બરાબર 1.8 સી, બરાબર, એટલે કે સેલ્સિયસ પ્લસ 32 હોય, બરાબર. આને આપણે પહેલા જે ક્વેશ્ચન છે એના મુજબ શું કહે છે? તો કે જો તાપમાન તમારે 40 સેલ્સિયસ હોય તો તમારે એનું ફેરનહીટમાં માપવાનું છે, બરાબર. તો આપણે બીજું કાંઈ અહીંયા કરવાનું નથી, સેલ્સિયસની જગ્યાએ શું મૂકી દેવાનું? તો કે 40 મૂકી દેવાનો, બરાબર. સી છે ત્યાં 40 મૂકી દઈશ. તો આપણું આ સમીકરણ એફ બરાબર 1.8 40 પ્લસ 32, હાલો 40 ગુણ્યા 1.8 કરશો એટલે 72 આવશે, 72 પ્લસ 32 એટલે આ બંનેનો સરવાળો કરશો એટલે 104 ફેરનહીટ આવશે, બરાબર. બીજો ક્વેશ્ચન છે ભાઈ કે જો તાપમાન 140 ફેરનહીટ હોય તો સેલ્સિયસનું તાપમાન શોધો. હવે ભાઈ એફ બરાબર તમને 140 આપ્યા છે અને તમારે સી શોધવાનો છે, બરાબર. તો 140 આ પ્લસ 32 છે, બરાબર ની આની બાજુ આવે જાય તો માઇનસ 32 થઈ જાય, બરાબર. અને 1.8 સી એમના. તો 140 માંથી 32 જાવ તો કેટલા વધશે? તો કે 108 વધે, બરાબર. હવે 1.8 આની બાજુ ગુણાકારમાં, બરાબર ની આની બાજુ આવે તો ભાગાકારમાં. તો 1.8 પોઈન્ટને કાઢવા માટે મેં છેદમાં કેટલા મૂક્યા? 10 મૂક્યા. તો આ છેદનો છેદ ક્યાં હોય જાય? તો કે અંશમાં હોય જાય. તો કે 108 ગુણ્યા 10 છેદમાં 80, બરાબર. હવે આનો સાદુરૂપ તમે આપો એટલે એનો જવાબ મને કેટલો મળશે? તો કે સેલ્સિયસ બરાબર 60 સેલ્સિયસ, બરાબર. રેડી. જોઈએ ત્રીજો દાખલો. જો ત્રીજો છે, જો તાપમાન -30 સેલ્સિયસ હોય તો ફેરનહીટમાં તાપમાન શું થાય? તો કે એફ બરાબર 1.8 સી ની જગ્યાએ કેટલા મૂકશો? તો કે -30 પ્લસ 32. હાલો આ બંનેનો ગુણાકાર કરો એટલે -54 આવશે અને પ્લસ 32 આવશે. -54માં પ્લસ 32 તમે શું કરો? તો કે ઉમેરો તો જવાબ મને કેટલો આવશે? તો કે -22 ફેરનહીટ. રેડી. ચલો દાખલા નંબર 2 એવો કંઈક છે કે ભાઈ નીચેનામાંથી કયા બિંદુઓનું સમીકરણ 2x plus 3y બરાબર 24ના ઉકેલ છે અને કયા બિંદુઓના ઉકેલ નથી એ આપણે તપાસવાનું છે. એમાં પેલું છે 12 અને 0 બિંદુ, બરાબર. અહીંયા આપણે x બરાબર કેટલા લઈશું? x બરાબર 12 લઈશું અને y બરાબર 0 લઈશું. તો આ સમીકરણમાં આપણે મૂકી દઈએ તો અહીંયા x ની જગ્યાએ 12 મૂકો તો 12 દુને 24 અને 3 અને 0 એટલે કે 3 0 એટલે કે 0 આવી જશે, બરાબર. તો 24 બરાબર 24. તો અહીંયા આપણે આ 12 અને 0 એ આપેલ સમીકરણનો ઉકેલ છે, બરાબર. આપેલ સમીકરણનો ઉકેલ છે, બરાબર. બીજો દાખલો જુઓ જોઈએ.
બીજો દાખલો છે કે માઇનસ વર્ગમૂળમાં 3 અને 2 વર્ગમૂળમાં 3. હવે એમાં એક્સ બરાબર કેટલા લઈશું? તો કે માઇનસ વર્ગમૂળમાં 3 અને વાય બરાબર લઈશું 2 વર્ગમૂળમાં 3, બરાબર? તો અહીંયા એમનેમ કિંમત મૂકી દઈ, આ 2 એમનેમ અને એક્સ એટલે કે માઇનસ વર્ગમૂળમાં 3 અને 3 એમનેમ, વાય એટલે કેટલા? તો કે 2 વર્ગમૂળમાં 3, બરાબર? એટલે માઇનસ 2 વર્ગમૂળમાં 3 અને અહીંયા 3 દૂને 6, 6 વર્ગમૂળમાં 3, એટલે કે માઇનસ 2 વર્ગમૂળમાં 3 છે, અહીંયા પ્લસ 6 વર્ગમૂળમાં 3 છે, બરાબર? તો 6 માંથી 2 જાય તો કેટલા વધે? 4, 4 વર્ગમૂળમાં 3 બરાબર 24. એટલે આ બંને હવે ડાબી બાજુ અને જમણી બાજુ સરખી નથી, આથી આ સમીકરણનો આ બિંદુ ઉકેલ નથી, બરાબર? જોઈએ ત્રીજો. હવે બિંદુ 6 અને 4 લીધું. સમીકરણ 2x plus 3y બરાબર 24માં x બરાબર 6 અને y બરાબર 4 મૂકો, તો x બરાબર 6 મૂક્યા એટલે કે 6 દૂને 12 થયા અને અહીંયા y બરાબર 4 મૂકો એટલે કે 3 ચોકને 12, બરાબર? 12 ને 12 કેટલા થઈ જાય? 24 થઈ જાય. અહીંયા ડાબી બાજુ અને જમણી બાજુ બંને બાજુ 24 આવી ગયા, એટલે કે ડાબા બરાબર જબા છે, બરાબર? તેથી 6 અને 4 કેવો છે? તો કે આ સમીકરણનો ઉકેલ છે, બરાબર? ચલો બીજા દાખલાનો બીજો છે. ભાઈ એક નોટબુકની કિંમત છે, બરાબર? એ પેનની કિંમત કરતા કેવી છે? તો કે બમણી લેવામાં આવે છે. તો આપણે એને સમીકરણ સ્વરૂપે દર્શાવવાનું છે. તો કે ધારો કે નોટબુકની કિંમત કેટલી છે? તો કે એક્સ, અને પેનની કિંમત કેટલી છે? તો કે વાય, બરાબર? નોટબુકની કિંમત પેનની કિંમત કરતા કેટલી છે? બમણી. તો પેલા આ બંને સરખાવી દો. હવે બમણી છે એટલે કઈ બાજુ ઉમેરવાનું? તો કે જે બાજુ હલકું હોય, બરાબર, જે બાજુ ઓછી કિંમત હોય એની બાજુ આપણે 2 કરી દેવાનું. તો ભાઈ અહીંયા 2 કેની બાજુ મૂકશો? તો કે પેનની કિંમત બાજુ 2 મૂકી દો, એટલે આપણે સમીકરણ મળી ગયું છે. આ બરાબર એની બાજુ લઈ લ્યો તો x minus 2y બરાબર 0. રેડી? જોઈએ ત્રીજો દાખલો. હવે ત્રીજો દાખલો એવું જ છે કે ભાઈ નીચેના કયા બિંદુઓ સમીકરણ 2x plus 5y બરાબર 20ના ઉકેલ છે અને કયા બિંદુઓ નથી એ તપાસો. હવે એમાં પેલું બિંદુ આપ્યું છે 10 અને 0, બરાબર? તો x બરાબર 10 અને y બરાબર 0 લઈ તો 2x plus 5y બરાબર 20 છે, બરાબર? x ની જગ્યાએ 10 મૂકો અને y ની જગ્યાએ 0 મૂકો તો 10 દૂને 20 બરાબર અહીંયા 5 ગુણ્યા 0 એટલે 0 થઈ જશે. અહીંયા ડાબા બરાબર જબા છે, એટલે કે આ બિંદુઓ આપેલ સમીકરણનો ઉકેલ છે. એ જ રીતે બીજો દાખલો છે અહીંયા 10 અને 4, તો x બરાબર 10 અને y બરાબર 4 લઈ લઈએ. અહીંયા 10 લઈ લે, 10 દૂને 20, 5 ચોકને 20, બરાબર? અહીંયા 20 ને 20 કેટલા થઈ જાય? 40 થઈ જાય છે. અને બરાબરની ઓલી બાજુ કેટલા છે? તો કે 20 જ છે. તો અહીંયા 40 એટલે કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ છે નહીં, તો આપેલ બિંદુઓ આ સમીકરણનો ઉકેલ નથી, બરાબર? ત્રીજો જુઓ, 0 અને 4 બિંદુ લઈએ એટલે કે x બરાબર 0 લઈએ અને y બરાબર 4 લઈએ. સમીકરણ 2x plus 5y બરાબર 20, x બરાબર 0 અને y બરાબર 4 લીધો, બરાબર? 2 ગુણ્યા 0 એટલે 0 અને 5 ચોક 20 બરાબર 20, એટલે કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ. આથી શું છે? આપેલ સમીકરણનો ઉકેલ છે, બરાબર?
ચલો, અહીંયા કંઈક એવું છે કે 3 મોસંબી અને 6 નારંગીની કિંમત 210 રૂપિયા છે, બરાબર? આ વિધાનને આપણે દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે દર્શાવવાનું છે. તો કે ધારો કે મોસંબી બરાબર કેટલા છે? એક્સ, અને નારંગી બરાબર કેટલું લીધું આપણે? વાય લીધું, બરાબર? હવે 3 મોસંબી છે એટલે એની કિંમત કેટલી થઈ છે? તો કે 3x. 6 નારંગી છે એટલે એની કિંમત કેટલી થઈ છે? 6y. હવે આ બંનેનો સરવાળો કરીને તમને કેટલા રૂપિયા આપે છે? તો કે 210 રૂપિયામાં તે આપે છે. તો કે 3x plus 6y બરાબર 210. રેડી? જોઈએ એના પછીનો દાખલા નંબર 4. હવે દાખલા નંબર 4 અહીંયા એવું જ કંઈક છે જે આપણે આગળ ગણી લીધું છે, બરાબર? જો પ્રવાહીનું તાપમાનનું માપન કેલ્વિન એકમ એટલે કે એક્સ એકમ હોય, એક્સ કેલ્વિન, અને ફેરનહીટનું વાય ફેરનહીટના માપમાં માપી શકાય, તો બંનેના સ્કેલનો સાથે સંબંધ ધરાવતો સુરેખ સમીકરણ યુગ્મ આપ્યું છે. અહીંયા કયું છે? તો કે વાય બરાબર 9/5 એટલે કે 9ના છેદમાં 5 કૌંસમાં એક્સ માઇનસ 273 પ્લસ 32, બરાબર? એમાં પહેલો ક્વેશ્ચન છે, જો પ્રવાહીનું તાપમાન 313 કેલ્વિન હોય તો ફેરનહીટમાં શું થાય? એટલે કે તમારે ભાઈ ફેરનહીટમાં એટલે કે વાય શોધવાનું છે. વાય એટલે તમારું ફેરનહીટનું માપ માનવાનું અને એક્સ એટલે સેલ્સિયસનું માપ માનવાનું, બરાબર? તો અહીંયા વાયની જગ્યાએ એફ મેં મૂકી દીધો, રેડી? એટલે 9/5 અને એક્સની જગ્યાએ કેટલું આપ્યું છે તાપમાન? તો કે 313 કેલ્વિન આપ્યું, બરાબર? 313, અહીંયા 313માંથી 273 બાદ કરો તો કેટલા વધશે? તો કે 40 પ્લસ 32 એમના. રેડી? અહીંયા આપણે છેદ 5 અઠાને 40, બરાબર? 8 9 કેટલા થાય? 8 9 72, 72 વત્તા 32, 72 વત્તા 32 એટલે 104. તો ફેરનહીટનું મૂલ્ય કેટલું આવશે? 104 ફેરનહીટ. હવે બીજો ક્વેશ્ચન છે એમાં, જો પ્રવાહીનું તાપમાન 158 ફેરનહીટ હોય, બરાબર? એટલે મને વાયની કિંમત અહીંયા આપી છે, 158 ફેરનહીટ હોય તો કેલ્વિનમાં તાપમાન શું થાય એ આપણે કહેવાનું છે. તો વાયની કિંમત કેટલા આપી હતી? 158, મેં મૂકી દીધી, બરાબર? 9/5 આ એમનામાં આપણે સમીકરણ રાખી દીધું. આ પ્લસ 32 બરાબર ને એની બાજુ આવવા દીધા તો માઇનસ 32 થઈ ગયા. તો 158માંથી 32 તમે બાદ કરો કેટલા વધશે? તો કે 126. હવે આ અહીંયા કેવું છે ભાઈ? તો કે ભાગાકારમાં બરાબર ને એની બાજુ આવે તો બરાબર ને એની બાજુ આવે તો ગુણાકારમાં વહી આવે. રેડી? તો 126 ગુણ્યા 5 છેદમાં કેટલા આવશે? 9. હવે અહીંયા ભાગ ઉડાડો તો કે 14 નવા 126 થાય, બરાબર? તો ઉપર 14 આવશે, તો 14 પંચા કેટલા થાય? 14 પંચા થઈ જાય 70, બરાબર? 70. અહીંયા માઇનસ 273 હતા, આની બાજુ આવે તો પ્લસ 273 થઈ જાય. રેડી? અને બરાબર કે, એટલે કે કેલ્વિનનું તાપમાન કેટલું આવશે? તો કે 243 કેલ્વિન. રેડી? પાંચમો દાખલો છે, હવે અહીંયા તમને છે ને ભાઈ, નીચેનામાંથી કયા બિંદુઓ સમીકરણ x minus two Y બરાબર 4ના ઉકેલ છે અને કયા બિંદુઓ નથી એ આપણે ચકાસવાના છે. આપણે અગાઉ જોઈ ગયા છે એમ જ. અહીંયા પેલો છે 0 અને 2, તો એક્સ બરાબર 0 અને વાય બરાબર 2 લ્યો તો એક્સ માઇનસ ટુ વાય બરાબર 4. તો 0 માઇનસ 2 અને વાય એટલે કેટલા? તો કે 2 મૂકી દો, એટલે 2 અને 2 કેટલા થઈ જાય? 4. પણ અહીંયા માઇનસ 4 છે, અહીંયા કેવા છે? પ્લસ 4. તો ડાબી બાજુ બરાબર જમણી બાજુ સરખી કહેવાય નહીં, તો તેથી ઉકેલ છે નહીં. અહીંયા 4 અને 0, તો એક્સ બરાબર 4 લ્યો અને વાય બરાબર શું લ્યો? 0 મૂકી દો, બરાબર. એક્સ બરાબર 4 અને વાય બરાબર 0 મૂકી દો, 4માંથી 0 જાય 4, એટલે કે 4 બરાબર 4, ડાબી બાજુ બરાબર જમણી બાજુ, એટલે કે આ બિંદુઓ આપેલ સમીકરણનો ઉકેલ છે. રેડી? ત્રીજું જુઓ અહીંયા. હવે 1 અને 1 લ્યો તો એક્સ બરાબર 1 અને વાય બરાબર 1 લ્યો તો એક્સ માઇનસ ટુ વાય બરાબર 4, તો એક્સ એટલે 1 અને 2 એમના વાય એટલે કે 1, 2 1 અને 2, 1માંથી માઇનસ 2 જાય તો કેટલા વધશે? માઇનસ 1 વધે, બરાબર. માઇનસ 1 બરાબર 4, ડાબી બાજુ બરાબર જમણી બાજુ સરખી છે નહીં, આથી તેનો ઉકેલ મળે નહીં. રેડી? હવે પાંચમા દાખલાનો બીજો છે. હવે અહીંયા કંઈક પ્રશ્ન એવો છે કે ભાઈ એક રાયના તેના પિતાએ આપેલ રકમના બમણા તથા માતાએ આપેલ રકમના 3 ગણાનો સરવાળો કેટલો થાય છે? 1200 રૂપિયા થાય છે. તો તેને દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ સ્વરૂપે આપણે રજૂ કરવાનું છે. તો કે ધારો કે પિતાએ આપેલ રકમ કેટલી? એક્સ, અને માતાએ આપેલ રકમ કેટલી? વાય રૂપિયા છે, બરાબર. પિતાએ કેટલી રકમ આપી? બમણી આપી, એટલે કે ટુ એક્સ, અને માતાએ કેટલી રકમ આપી? ત્રણ ગણી, એટલે કે ત્રણ વાય, બરાબર. હવે આ બંનેનો સરવાળો કેટલો છે? તો કે 1200 રૂપિયા. તો અહીં લખી નાખો ટુ એક્સ પ્લસ થ્રી વાય બરાબર 1200 રૂપિયા, બરાબર. વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણે પ્રકરણ નંબર 4નું સોલ્યુશન, બરાબર. હવે નેક્સ્ટ આપણે વિડીયોમાં જોઈશું પ્રકરણ નંબર 6 નો સોલ્યુશન, બરાબર.